મહિલાની નોર્મલ ડિલિવરી થયા બાદ તેનું મોત નીપજતા પરિવારજનોએ હોસ્પિટલ આવીને ભારે હોબાળો મચાવ્યો હતો પ્રાપ્ત માહિતી અનુસાર ગત રાતે મહિલાને

મારી પાસે કાલે રાઠવા દક્ષાબેન કરીને જે માતા છે એ ત્રેવીસ તારીખે સવારે વહેલી સવારે ત્રણ વાગે અમારી પાસે ડ્યુટીમાં આવેલા હતા નાઇટમાં એ પછી એમને ત્યારે આવેલા હતા ત્યારે એમને બધું ચેક કરવામાં આવ્યું હતું તેમના વાઇટલ સાઇન્સ બધું નોર્મલ હતું હજી એમને દુખાવો ડિલિવરી નો હતો નહીં એ પછી એમને તો ઘરે જવું હતું પણ અમે એવું કીધું કે ના તમે અહીં ઓબ્ઝર્વેશનમાં રહો કારણ કે જો કંઈ થાય તો અમે જોઈ શકીએ એના માટે દેખરેખ માટે અમે એમને આ દવાખાનામાં રાખ્યા હતા ત્યાર પછી એમને દુખાવો ને એવું હતું નહીં પછી એમને સાંજે દુખાવો ચાલુ થયો સાંજે દુખાવો ચાલુ થયો એ પછી અમે એમની ડિલિવરી પણ કરાવી ડિલિવરી પણ નોર્મલ થઈ ગઈ હતી નોર્મલ ડિલિવરી થયા પછી એમને થોડું લોહી વધારે પડવાનું ચાલુ થઈ ગયું લોહી વધારે પડવાનું ચાલુ થઈ ગયું એટલે બેને મને એવું કીધું કે આ વસ્તુ તો અમારે નોર્મલ છે મેં એમને એવું સમજાવ્યું કે તમારે લોહી વધારે પડે છે તો આગળ જવું પડશે તમારે તો બેને મને એવું કીધું કે ના મારે તો આ બધું નોર્મલ છે આપણા અડધી કલાકમાં બંધ થઈ જશે બેન માનતા નહોતા પછી મેં એમને સમજાવ્યું અને તરત જ મેં એકસો આઠમાં ફોન કરી દીધો એકસો આઠ માં ફોન કર્યા પછી ચક્કર ને લાગતું હતું પાણી આપ્યું તો બેન પાણી નથી પીતા પાણી આપે તો પાણી ના પી ખાવાનું આપે તો ખાઈ નહીં એ પછી મારે એમને બોટલ ચાલુ કરી હતી એમના માટે એમને કીધું તો એ માનવા તૈયાર નહોતા કે ના મારે નથી ચડાવી બોટલ એમના ઘરના હતા એ લોકો એને પકડ્યા પછી બે વાર તો વેન ફ્લો એમને છટકાવી દીધી મારા હાથમાંથી નાખ્યા પછી પછી મેં માંડ એક બીજા હાથમાં વેન ફ્લો લીધી ચાલુ કર્યો તો એમાંથી પણ એમને છટકાવી નાખી થોડી વાર અને મારાથી મેં એઝ અ પીએચસી લેવલ જેટલા ઓક્સિજન ચાલુ કર્યું મેં સીપીઆર આપ્યા અને જેટલી ટ્રીટમેન્ટ એઝ અ પીએચસી લેવલ ઉપર હું આપી શકી અને એ પછી જયારે એકસો આઠ આવી કેસમાં હતી એટલે એકસો લેટ થયું ફોન કર્યા પછી એમને એ લોકોનો બે વાર સામેથી પણ ફોન આવ્યો મને કે તમે અત્યારે ત્યાં હેન્ડલ કરો તમે એકસો આઠ થોડી વાર માં પોહી થોડી વારમાં પોચી જશે એવું એ લોકોએ મને કીધું એટલે મેં મારાથી ટ્રાય થાય એટલે મેં બધા એમાં મેજર લીધા મેં હેન્ડલ કર્યું અને પછી એકસો આઠ આવી મેં એમને સિવિલમાં રીફર કર્યું આ અંગેની જાણ પરિવારજનોને ને થતા તેમણે સાદલી ગામની હોસ્પિટલ ઉપર પહોંચીને ભારે હોબાળો મચાવીને આક્ષેપ મુકતા જણાવ્યું હતું કે જવાબદાર ડોક્ટરની ગેરહાજરીને પરિણામે એમને સ્વજન ગુમાવવાનો વારો આવ્યો છે નાની સદલી ગામથી દક્ષાબેન રવિન્દ્રભાઈની પત્નીને અહીંયા એડમિટ કર્યા હતા ડિલેવરીના દુખાવો પડતા ને બાર કલાક જેટલું થઈ ગયું તો અહીંયા પણ કોઈ એનો સરખો રિસ્પોન્સ નહીં મળ્યો અને જ્યારે ડિલિવરી થઈ ત્યારે બ્લડિંગ થતાં ઓફ થઈ ગયા વાત કરે છે આ લોકો એ અમે બી માણો તૈયાર છે પણ ઓફ થઈ ગયા પછી આ લોકો રિફર કેમ કરી એનું રીઝન માંગણી છે મારી બેનને રાત્રે એડમિટ કરી હતી ડિલિવરી માટે તો અહીં કોઈ હતું નહીં ડોક્ટર અને ખાલી સિસ્ટરો હતી એ લોકો એડમિટ કરી અને પછી રાત્રે એ પાછું બીજા દિવસે સાંજે ડિલિવરી થઈ તો ડિલિવર થયા પછી થોડી વાર રહીને એ એક્સપાયર થઈ ગયા અને એક્સપાયર થઈ ગયા પછી બી આ લોકો આગળ રિપેર કરી ઉદયપુર અને રિપેર કર્યા પછી રિપેર કરી પછી આ લોકો જવાબ આપ્યા એટલે અમારે કઈ માંગ છે કે કઈ રિયા મળે હા બાળક જોઈએ છે કઈ નિક કેવી રીતના થયું હકીકત હકીકત જાણવાનું છે અમારે સાડા અગિયાર વાગે ડિલિવરી માટે લાવ્યો હતો નાની સટલી ગામમાંથી બાર વાગ્યા અહીંયા હાજર કરી હતી બરાબર તો થોડો થોડો દુખાવો થતો હતો પછી વધારે દુખાવો થયો તો એમને લોકોને કેવું જોતું હતું કે તમે અહીંથી છોટાઉદેપુર શિફ્ટ દો અમારી પાસે આવું નથી વસ્તુ એમ બરાબર તો એ લોકો કીધું નહીં મને કે આવી રીતે કરશો એમ તો પછી ડિલિવરી માટે મારી સાસુને મૂકી ગયો મેં અહીંયા મેં ઘરે ગયો ખાલી અડધા કલાક માટે છોકરાને મૂકવા માટે તો પછી અહીંયાથી આવ્યો ને તો સાસુને તો બહાર બાર કાઢેલા હતા એ લોકો એ ડિલિવરી માટે એક સિસ્ટર અને કે છે એ એ લોકો હતા બરાબર તો પ્રમાણે સાસુને બહાર નીકાળેલી હતી મેં કીધું કે પછી આને જોયું તો એક્સપાયેલા હતા એ લોકો પછી શું થયું પછી કે એવું છોટાઓથી પૂર લી દેવું પડશે એવું કે સોટ આવેપુર લઈ જવા એટલે મેં કીધું કે એસ્પાટ તો ત્યાં થઈ ગયેલા છે તો શું કરવા લઈ જાવ તો કંઈક ના લીધું પડશે તમારે કે છોટ આવદેપુર છે એકસો આઠ મંગાવી છે તો પછી લીધેવું પડશે હું કીધું મને એટલે પછી અમે ત્યાં સોટાવદેપુર લઈ ગયા તો એ કીધું કે એકસો એક કલાક તો થઈ ગયો છે સ્પેટ થયેલા બરાબર તો હવે શું કામનું એટલે પાછા ત્યાંથી અમે પાછા રિટર્ન આવ્યા અત્રે ઉલ્લેખનીય છે કે સાદલી હોસ્પિટલ ખાતે પરિવારજનો એ આ મહિલાના મૃત્યુ માટે હોબાળો મચાવતા સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન ખોરવાય તે માટે સ્થાનિક પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર છોટા ઉદેપુર જિલ્લામાં આ માત્ર એક બનાવ નથી પરંતુ અનેક વખત આરોગ્ય સેવાના અભાવે પ્રસુતા મહિલાઓના જીવ ગયા છે પરંતુ આરોગ્ય વિભાગ આ અંગેની

સાત વાગ્યાની આસપાસ એમને ફરી લેબર પણ થયું અને પીએસસી પર દાખેલ હતા તો સાડા સાત ને પછી એમની ડિલિવરી નોર્મલ ડિલિવરી થઈ વાઇટર બધા એકદમ નોર્મલ હતા કોઈ ક્રિટિકલ જેવી વસ્તુ નથી જેથી કરીને અહીંયા પીએસસી પર રાખેલ હતા સાત વાગ્યા સાડા સાત વાગ્યા પછી ડિલિવરી પછી એમને થોડું થોડું બ્લીડિંગ ચાલુ થયું બ્લીડિંગ થયા પછી પરિવારજનોને પણ સ્ટાફ નર્સે એમને જાણ કરેલ કે ભાઈ આ રીતના ડિલિવરી ડિલિવરી પછી બ્લીડિંગ થાય છે તેમને રિફર કરવા લાયક છે પ્લસ એમને એકસો ને પણ તરત ફોન કરી દીધેલ એકસો ને ફોન કર્યા પછી એકસો માંથી ફરી પણ ફોન આવેલો કે એકસો બંને બીઝી છે અને બીઝી હોવાના કારણે થોડી વાર લાગશે તો તમે ત્યાં પીએસસી પર એને મેનેજમેન્ટ કરો અમારા પીએસસી લેવલે જેટલું મેનેજમેન્ટ થાય એટલું અમે મેનેજ કર્યું છતાં પણ હેવિબિલિટીના કારણે આ પેશન્ટને અમે અહીં થી જે સ્ટાફ નર્સ હતા એ અહીં ડેથ થયેલી ડિક્લેર ન કરે કારણ કે જેથી કરીને અહીંયા ઓથોરાઇઝ પર્સન ન હોવાના કારણે એ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ રિફર કરે છે ના અહીં ઓનલી નોર્મલ ડિલિવરી કરવામાં આવે છે ક્રિટિકલ ડિલિવરી આપણે કરાવતા નથી અમને અહીંયા પીએસસી પરથી જે પણ કંઈ ક્રિટિકલ લાગે કે જે કોઈ પણ સગર્ભા માતા કે એનસી ક્રિટિકલ લાગે એને અમે અહીંથી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રિફર કરીએ છીએ અહીં ઓનલી નોર્મલ ડિલિવરી થાય છે પરિવાર જનોનો જે આક્ષેપ છે બિલકુલ ખોટો છે અહીં અહીંયા જે સ્ટાફ છે એ તરત એમને એક ને ફોન કરેલ છે ટાઈમ ટુ ટાઈમ અને એક માંથી ફરી ફોન આવેલ છે કે આ જે પેશન્ટ છે એને તમે ત્યાં અમારે એક સો આઠ ના ત્યાં સુધી તમે હેન્ડલ કરો અહીં હેન્ડલ કરવાનો પૂર્વ પ્રયત્ન કરેલ છે અહીં જે પીએસસીની ગાડીની જે વાત છે અહીંયા એમાં અંદર ઓક્સિજન તેમજ બીજી ઇમરજન્સી એ ન હોવાના કારણે અમે એમાં શિફ્ટ કરેલ નથી ના અહીં એમને ટાઈમ ટુ ટાઈમ એમને આપણે ટ્રીટમેન્ટ આપેલ છે અને જે પણ ક્રિટિકલ કન્ડિશન થઈ એ એમના સગાઓને આપણે જાણ કરેલ અને તેમને સમજાવેલ પણ છે રેહાન પટેલ નેશન પ્લસ ન્યૂઝ છોટા ઉદેપુર સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર